અમરેલી બગસરા શહેરમાં હિંદુઓ દ્વારા મૌન રેલી યોજવામાં આવી. બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થતા અત્યાચાર મુદ્દે મૌન રેલી સાથે આવેદનપત્ર. બગસરા મુખ્ય બજારમાં મૌન રેલી યોજી મામલતદાર કચેરી ખાતે પહોંચી આપ્યું આવેદનપત્ર. શહેરના હિન્દુઓ અને આગેવાનો મૌન રેલીમાં જોડાયા અને મામલતદારને આપ્યું આવેદનપત્ર. Story report by Raju Jogi, Bagasara.
Bharat વર્ષમાં હિન્દુ રાષ્ટ્ર હોવા છતાં આપણા ભારતના એક ભાગમાં બંગાળ પ્રદેશની અંદરથી અલગ થયેલ બાંગ્લાદેશમાં આજ આપણા હિન્દુ ભાઈઓ બહેનો, આપણા મંદિરો, આપણા સંતો મહંતો એની ઉપર એક કિન્નાખોરી રાખી અલ્પસંખ્યક જે ત્યાં સંખ્યાઓ છે એમાં ઈસાઈ છે, બૌદ્ધિસ્ટ છે અને હિન્દુઓ છે, એની કતલેઆમ, મંદિરોને નુકસાન, આ બધું જે થઈ રહ્યું છે એના વિરોધ માટે બગસરા શહેરના તમામ હિન્દુ સમાજ આજ એકઠો થઈ અને આગેવાનો સાથે માનનીય શ્રી મામલતદાર સાહેબને આ અટકાવવા માટે આપણી ભલામણ વડાપ્રધાન શ્રી સુધી પહોંચે એના પ્રયાસ રૂપે એક આવેદનપત્ર આપવામાં આવેલું છે.
બાંગ્લાદેશમાં અત્યારે જે હિન્દુઓ ઉપર અત્યાચાર તથા આપણા ધાર્મિક સ્થળો ઉપર જે ભાંગતોડ કરવામાં આવી રહી છે એના વિરોધમાં આજે બગસરામાં સમસ્ત હિન્દુ સમાજ બગસરા તરફથી મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું તથા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને બહોળી સંખ્યામાં લોકોએ પ્રતિસાદ આપેલો છે.
દેશમાં તાજેતરમાં ઘણા લાંબા સમયથી સમસ્ત હિન્દુ સમાજ ઉપર અત્યાચાર ગુજારી રહ્યા છે, એમની કટલેઆમ થઈ રહી છે, ત્યારે સમગ્ર ભારતના હિન્દુઓ આ માટે જાગૃત થયા છે અને એમનો વિરોધ કરવા માટે આજે બગસરા શહેરમાં સમસ્ત હિન્દુ પરિવારો દ્વારા એક મૌન રેલીનું આયોજન કરવામાં આવેલું. વિશાળ સંખ્યામાં હિન્દુઓ આ રેલીમાં જોડાયેલા અને અત્યારે મામલતદાર કચેરી બગસરામાં આનું આવેદનપત્ર આપવામાં આવેલ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.